ભવિયા હો ભવિયા, ભવિયા હો ભવિયા.
ભવિયા ઓ ભવિયા, ભવિયા ઓ ભવિયા.
અહીં રચના અદ્ભુત જંબુ દ્વીપની રે.
અહીં રચના અદ્ભુત જંબુદ્વીપની રે.
અહીં રચના અહીં રચના અદ્ભુત જંબુ દ્વીપની રે.
અહીં રચના અદ્ભુત જંબુદ્વીપની રે.
બાહુબલી મુનિન્દ્ર જોને કેવા સોહે રે.
બાહુબલી મુનિન્દ્ર જોને કેવા સોહે રે.
એ પ્રવચન મંડપ જોને કેવો રૂડો સોહે રે.
પ્રવચન મંડપ કેવો રૂડો સોહે રે.
જીનના ગીતો ગુંજે કેવળ જીનના ગીતો રે.
જીનના ગીતો ગુંજે કેવળ જીનના ગીતો રે.
એ જીનના ગીતો ગુંજે ચાલો સ્વર્ણપુરી રે.
જીનના ગીતો ગુંજે ચાલો સ્વર્ણપુરી રે.
ઓ ભવિયા હો ભવિયા, ભવિયા હો ભવિયા.
ભવિયા ઓ ભવિયા, ભવિયા ઓ ભવિયા.
બધો ઉપકાર યા તો ગુરુદેવનો રે.
બધો ઉપકાર યા તો ગુરુદેવનો રે.
એ બધો ઉપકાર યા તો સૂર્ય કીર્તિનો રે.
બધો ઉપકાર આ તો સૂર્ય કીર્તિનો રે.
મંગલ મૂર્તિ ગુરુ મારા મંગલ મૂર્તિ રે.
મંગલ મૂર્તિ ગુરુ મારા મંગલ મૂર્તિ રે.
તીર્થંકરનું દ્રવ્ય મારા કાહન ગુરુ રે.
તીર્થંકરનું દ્રવ્ય મારા કાન ગુરુ
રે. હો ભવિયા હો ભવિયા, ભવિયા હો ભવિયા.
ભવિયા ઓ ભવિયા, ભવિયા ઓ ભવિયા.
અહીંયા રત્નાત્રયને સૌ પામજો રે.
અહીંયા રચના સૌ પામજો રે.
એ દ્રઢ નિર્ધાર કરીને સૌ આવજો રે.
કરીને સૌ આવજો રે.
એ અહીં રત્નાત્રયને સૌ પામજો રે.
અહીં રચના કરીને સૌ સાંભળો રે.
દ્રઢ નિર્ધાર કરીને સૌ આવજો.
રે.
દ્રઢ નિર્ધાર કરીને સૌ આવજો રે.
બધા કર્મોને અહીંયા સૌ જાણજો રે.
બધા કર્મોને અહીંયા સૌ જાણજો રે.
શ્રદ્ધા અને રુચિ સૌ રાખજો સાચા રે.
શ્રદ્ધા અને રુચિ સૌ રાખજો સાચા રે.
મુક્તિ કેરો માર્ગ પછી સાવ સરળ છે.
મુક્તિ કેરો માર્ગ પછી સાવ સરળ છે.
ઓ ભવિયા હો ભવિયા ભવિયા હો ભવિયા.
ભવિયા ઓ ભવિયા ભવિયા ઓ ભવિયા.
पायो जी मैंने ज्ञान रतन धन पायो, पायो जी मैंने
ज्ञान रतन धन पायो,
पायो जी मैंने ज्ञान रतन धन पायो,
पायो जी मैंने ज्ञान रतन धन पायो।
माननीय मुख्यमंत्री साहब गुजरात सरकार श्री भूपेंद्र भाई पटेल हमारे बीच में पधार चुके हैं। कुछ ही क्षणों में आप लोग उनके अभिनंदन में करतल ध्वनि से स्वागत करेंगे। गुजरात की मिट्टी ही कुछ ऐसी सुगंधित है। यहाँ की गुजरात, उसमें भी सौराष्ट्र, जहां ये सोनगढ़ बसा है। किसने दिया ये नाम सोनगढ़, ये तो कुदरत ही जाने, लेकिन पधार चुके हैं माननीय मुख्यमंत्री साहब गुजरात। आप जोरदार करतल ध्वनि से स्वागत करेंगे।
माननीय श्री भूपेंद्र भाई पटेल, गुजरात सरकार, जोरदार दोनों हाथ उठाकर करतल ध्वनि से स्वागत कीजिए। स्वागत करते आज तुम्हारा, स्वागत करते आज तुम्हारा, आओ आओ रे प्रिय मेहमान के मंगल स्वागत है। आओ आओ रे प्रिय मेहमान के मंगल स्वागत है। स्वागत करते आज तुम। एक बार दोनों हाथ उठाकर तालियां।
ओ पंच प्रभु में भक्ति तुम्हारी, निश दिन हो भावना हमारी।
पंच प्रभु में भक्ति तुम्हारी, निश दिन हो भावना हमारी।
प्रभु के पंच कल्याण महोत्सव की कर ली हमने तैयारी।
प्रभु के पंच कल्याण महोत्सव की कर ली हमने तैयारी।
शुद्धात्म को लक्ष्य बनाए,
शुद्धात्म को लक्ष्य बनाए।
रत्नात्रय निधियां प्रगटाए।
रत्नात्रय निधि प्रगटाए।
जन जन का हो कल्याण, मंगल स्वागत है। जन जन का हो कल्याण, मंगल
स्वागत है।
स्वागत करते आज तुम्हारा,
स्वागत करते आज तुम्हारा।
आओ आओ।
और आगे के संचालन के लिए श्री राजेश भाई जी जवेरी जी साहब।
હલો, જય જીનેન્દ્ર. આજ આપના પંચકલ્યાણક મહોત્સવમાં આદરણીય માનનીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો સાહેબ અત્રે આપણી માગણીને ધ્યાનમાં રાખીને આપણા આમંત્રણનો સ્વીકાર કરીને આવ્યા છે. સર્વે મુમુક્ષુ તાળીઓથી તેમનું સમર્થન કરે, જોરદાર તાળીઓથી સમર્થન કરે. આપ આપ શ્રી અમારા પંચકલ્યાણક પ્રતિષ્ઠા મહોત્સવમાં અમારા આંગણે પધાર્યા છો, અમારું સૌભાગ્ય છે. સર્વપ્રથમ તો હું આપનું સોનગઢ સ્વાધ્યાય મંદિર ટ્રસ્ટના પ્રમુખ શ્રી હસમુખભાઈ વોરા શાલ ઓઢાડીને આપનું સ્વાગત કરશે. જોરદાર તાળીઓ પાડો, વધાવી લો. સ્વાગત હૈ
स्वागत करते
આ તુમારા સ્વાગત કરતે.
आप तुम्हारा।
ત્યારબાદ સોનગઢ સ્વાધ્યાય મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી કમ સેક્રેટરી નવીનભાઈ પોપટલાલ શાહ મોમેન્ટો અર્પણ કરશે. ત્યારબાદ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી નિમિષભાઈ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને સ્વાધ્યાય મંદિરનું ચિત્રપટ અર્પણ કરશે. ત્યારબાદ સોનગઢ સ્વાધ્યાય મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી પરેશભાઈ વાધર હાર પહેરાવીને મુખ્યમંત્રીજીનું સ્વાગત કરશે.
હવે હું સોનગઢ સ્વાધ્યાય મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી નિમિષભાઈને કહું છું, બે શબ્દ બોલશે.
જય જિનેન્દ્ર મુમુક્ષુ ભાઈઓ તથા બહેનો, પરમ આદરણીય ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અમારા શાંતિ પાઠમાં આવે છે. હોવે સારી પ્રજા કો સુખબલયુત હો ધર્મધારી નરેશા. ધર્મ બુદ્ધિવત રાજા હોય, સરળ સહૃદયી હોય તો પ્રજા પણ ધાર્મિક વાતાવરણમાં પ્રગતિ કરવા લાગે, કેમ કે જેવા રાજા તેવી પ્રજા. મુખ્યમંત્રીના શપથ લીધા પછી સૌ પ્રથમ તેઓ શ્રી સીમંધર ભગવાનના દર્શન તથા આશીર્વાદ લેવા ગયા હતા. તે સાહેબની ધર્મરુચિ દર્શાવે છે. સાથોસાથ અહીં સોનગઢમાં પણ એંસી વર્ષ પૂર્વે સ્થાપિત પ્રથમ જીન મંદિરમાં મૂળ નાયક જોગાનું જોગ શ્રી સીમંધર ભગવાન હોવાથી અમે સૌ એકદમ રોમાંચિત થયા હતા. ત્યારે એમના જીવનનો બહુ સિમ્પલ મંત્ર છે થ્રી એસ: સરળતા, સાદગી અને સૌમ્યતા. અને થ્રી એસના મંત્રથી ગુજરાત રાજ્યના નગરજનોના તેઓ પ્રિય મુખ્યમંત્રી બન્યા છે. મુખ્યમંત્રી જેવું મોટું પદ હોવા છતાં સામાન્ય માનવી સહજતાથી આપને મળી શકે છે અને તેઓના પ્રશ્નોનું સમાધાન પામી શકે એવું આપણે એમને એન્વાયરમેન્ટ ક્રિએટ કર્યું છે. અને મેં તો મારી આજે બાહુબલી દર્શનમાં પહેલાં સાહેબ પધાર્યા હતા, તો અમારી જે પંદર વીસ મિનિટની ત્યાં મુલાકાત થઈ હતી, તેમાં આ જે હું ત્રણ એસ બોલ્યો હતો એ ત્રણે ત્રણનું એમાં રૂપ મને દેખાયું હતું.
આજે સોનગઢ, જે સુવર્ણપુરી અમે એને બોલાવીએ છીએ, જે પાવનધરા અમારા પૂજ્ય ગુરુદેવ શ્રી કાનજી સ્વામીની આરાધના ભૂમિ બી છે, તપોભૂમિ બી છે અને અધ્યાત્મ વિદ્યાની એક સંદેશ વાહિકા બી અમે એને કહીએ છીએ. ત્યાં આપ આવ્યા છો તો અમે સાચા અર્થમાં હું કહું છું, આખો અમારો મુમુક્ષુ સમાજ રોમાંચ અનુભવે છે. આપના શાસનકાળમાં ગુજરાત રાજ્યમાં પ્રથમવાર પૂજ્ય શ્રી બાહુબલી ભગવાનની આ એકતાલીસ ફૂટ પ્રતિમા તથા જંબુદ્વીપની રચના અને પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. તે જે પોતાનામાં જ ઇતિહાસ છે અને અમને ખાતરી છે કે આ એક ગુજરાતનું એક ગૌરવ બનીને રહેશે એવી અમને બધાને શ્રદ્ધા છે. અને છેલ્લે શ્રી દિગંબર જૈન સ્વાધ્યાય મંદિર ટ્રસ્ટ સોનગઢ આજે આ એક હજાર આઠ શ્રી આદિનાથ પંચકલ્યાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આપનું સ્વાગત સન્માન કરીને ટ્રસ્ટ ગૌરવ અનુભવે છે. આપના એક જ ભાવના ભાવીએ કે આપના શાસનકાળમાં ગુજરાત જય જય ગરવી ગુજરાત બનીને ચમકતું રહે, દમકતું રહે તેવી શુભ ભાવના સહ ફરીથી આપનું હૃદયથી સ્વાગત અને અભિનંદન કરીએ છીએ. જય જિનેન્દ્ર.
હવે હું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરું કે પોતાનું સંબોધન કરે.
શ્રી દિગંબર જૈન સ્વાધ્યાય મંદિર ટ્રસ્ટ દ્વારા આયોજિત શ્રી આદિનાથ દિગંબર જીનબિંબ પંચકલ્યાણક પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત ટ્રસ્ટી શ્રી હસમુખભાઈ વોરા, શ્રી નિમેશભાઈ શાહ, શ્રી નવનીતભાઈ શાહ, શ્રી રાજેશભાઈ ઝવેરી, શ્રી પરેશભાઈ વાગર, શ્રી હિતેનભાઈ શેઠ, મારી સાથે પધારેલા પૂર્વ મંત્રી અને ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારૈયા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી દયાબેન મિયાણી, કલેક્ટર શ્રી, ઉપસ્થિત સૌ મુમુક્ષ ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય જિનેન્દ્ર.
આમ તો અત્યારે માહોલ બધો રામમય બની ગયો છે અને કાલે આ ઐતિહાસિક પળના આપણે સૌ માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સાક્ષી બનવા જઈ રહ્યા છે. પણ જ્યારે જ્યારે જૈન મંદિર હોય, જૈન ધર્મસ્થાન હોય, તો બીજા બધા મંદિરે અમે જઈએ, પણ હમણાં મારે અહીંયા વાત થતી હતી કે ભાઈ મોક્ષની વાત ક્યાંય જલ્દી થાય નહીં. અહીંયા આવીએ એટલે આપણને મોક્ષ, એટલે અહીંયા ચૌદ કલ્યાણક, ચૌદ ગોરસ્તા ગુણસ્થાન, ચૌદ ગુણસ્થાનની વાત મને કરી. મેં કહું પણ આ ચૌદ ગુણસ્થાનમાં આપણે અટકીએ છીએ ક્યાં એ કંઈક કહો તો અમને ખબર પડે આગળ વધાય. કારણ કે આ મોક્ષ એટલા માટે કે અમે ઘણી બધી વખત જોયું છે. આપણો ઇતિહાસ પણ કહે છે કે ઘણા રાજાઓ રાજપાટ છોડી અને આ મોક્ષ માટે નીકળી ગયા છે. અત્યારે જોઈએ આપણે તો જૈનોમાં જેની પાસે ભૌતિકતા બધી જ પડી છે, પૈસા ખૂબ છે, છતાં એ દીક્ષા લઈને આગળ વધે છે. હવે આપણને એમ થાય કે ખરેખર જે આપણે બધા જેની પાછળ પડ્યા છે એમાં જો ખરેખર સુખ હોત તો આ ભાઈને ક્યાં આગળ જવાની જરૂર હતી મોક્ષ લેવાની? પણ ખરેખર જે આમાં આપણે ફસાણા છીએ એમ કહીએ તો ચાલે કે ભાઈ આપણે જે સુખ જેને કહી શકાય, કારણ કે એટલા માટે કહું છું ક્ષણિક સુખ કે એક ભવ એટલે એક રાત ને એક દિવસ જેવી વાત છે આપણા બધા માટે. ઘણી જગ્યાએ આવ્યું છે કે ભાઈ આપણે કેટલાય લાખો ભવ જીવ્યા છે તોય હજુ એમાંથી ક્યાંય બહાર નીકળી નથી શકતા. એટલે ક્ષણિક સુખમાં ક્યાં ફસાણા છીએ એ ખબર નથી પડતી. પણ આપણે સૌ બધા ભાગ્યશાળી છીએ કે આપણને ક્યાંક ને ક્યાંક આપણા ગુરુજનો બહુ વધારે પડતા ક્યાંક ખોટા રસ્તે ના ચડી જઈએ એનું આપણું ધ્યાન રાખે છે, એટલે આપણા માટે આનંદની વાત છે. અને અમે બધાએ તમારા બધાની વચ્ચે આવતા રહીએ એટલે અમારે જે ધ્યાન રાખવા પૂરતી વાત તમારા પાસેથી અમને મળી જાય તો અમે બી તમારું ધ્યાન રાખી શકીએ અને અમારું ધ્યાન રાખી શકીએ. અને આજે જ્યારે અહીંયા સુધીના આવ્યો ત્યારે જે માન્ય નરેન્દ્રભાઈ હર હંમેશ હમણાં તો છેલ્લા ચૌદ તારીખથી દરેક ધાર્મિક સ્થળની સ્વચ્છતા માટે તો અહીંયા સુધીના આવ્યો તો એકદમ સ્વચ્છ. ખૂબ આનંદની વાત છે કે ભાઈ આટલા બધાની અવર જવર હોય અને આટલી સ્વચ્છતા, પણ આપણે તો રોજ બરોજ આવું રહે એના માટેનો માન્ય નરેન્દ્રભાઈનો પ્રયત્ન છે. આપણે બધા જ વિકસિત ભારત તરફ આગળ વધીએ છીએ અને માન્ય નરેન્દ્રભાઈ જેવું નેતૃત્વ છે આપણી પાસે, તો આપણે સૌ સાથે મળી અને ભગવાનના ચરણોમાં આજે અહીંયા આગળ આટલી મોટી જેને કહેવાય આ એક કર્ણાટકમાં છે, કર્ણાટકમાં છે ને બાહુબલી જગ પ્રસિદ્ધ ભવ્ય પાષાણ મૂર્તિ કર્ણાટકના શ્રવણ બેલગોડામાં છે. એવું ને એવું આપણે અહીંયા આગળ આજે કરવા જઈ રહ્યા છે. આપણને બધાને જ આનો લાભ મળે અને એમની કૃપા દ્રષ્ટિ આપણા ઉપર હર હંમેશ રહે અને આપણે મોક્ષ તરફ આગળ વધી શકીએ એવી એમના ચરણોમાં પ્રાર્થના કરી વિરમું છું. જય જિનેન્દ્ર.
શ્રી ભૂપેન્દ્રભાઈ, આપે આપ તો સીમંધર ભગવાનના અનન્ય ભક્ત છો અને અમે પણ મુમુક્ષુ સમાજ સીમંધર ભગવાનના અનન્ય ભક્ત છીએ. એ જોતા આપણે સૌ સાધર્મી કહેવાઈએ. આપ અમારા આમંત્રણને માન આપીને તમારો અમૂલ્ય સમય ફાળવીને અહીંયા પધાર્યા છો એ બદલ સમગ્ર મુમુક્ષુ સમાજ વતી હું આપનો આભાર માનું છું.
વધારે આપનો સમય નહીં લેતા આપ અમારા મંગલ પ્રસંગમાં આપનો અમૂલ્ય સમય ફાળવી પધાર્યા છો તે બદલ સમગ્ર મુમુક્ષુ સમાજ આપનો આભારી રહેશે. આપના નેતૃત્વ નીચે આપ ગુજરાત રાજ્યને એક નવી ઊંચાઈ પર લઈ જશો એની અમને સંપૂર્ણ ખાતરી છે અને અમારી એવી ભાવના છે કે આપ આપનું જે સાદગીભર્યું જીવન અને આપ આપની જે સાદગી સમર્પણતા છે એ જોતા ગુજરાત રાજ્ય એક નવી ઊંચાઈ પર પહોંચશે એમાં કોઈ પણ શંકા નથી. જય જિનેન્દ્ર.
पुनः पुनः कोटि से बधाई, आप हमारे आंगने में पधारे। पुनः पुनः इस पूज्य गुरुदेव श्री कांजी स्वामी की इस धरा पर आप पधारते रहे। आपका मंगल पदार्पण इस अध्यात्म धाम में चार चांद लगाएगा।
Hello hello, वॉल्यूम भी।